ઘરવાળાને ને એની માને ને માર્યા એમને, ડોશી સબક શીખવાડ્યો એમને. હે ગોગડી, હવામાં બંદૂક કેમ છે એલી તાર ઘરે? એ હવામાં બંદૂક નથી ઉડતી તારી ડોહી. અમારા ડોશીમાં છે ને પોતે બંદૂક લઈને ઊભા છે. એમ કે હજી કાંઈક લંગો ને એની માં આડાવળી ના થાય ને તો ભડાકે દઉં એમ, મારી નાખું એમ કહેતા હતા. પણ મેં કીધું હવે એ કાંઈ નહીં કરે, તમે હારી પેટનું એને કાંઈ મારી મારીને તોડી નાખ્યા બે મા દીકરાને, એટલે હવે ડોશીમાં શાંતિ રાખો. પણ એ કે મને હક નથી થતો હજી કે લંગુને હેરાન કરશે ને તમને બધાને હેરાન કરશે ને. મેં કીધું નહીં કોઈ હેરાન કરે, એ મા દીકરાને લઈ ગયો છે મારો ગોગડો દવાખાને, બહુ પાટા પિંડી થાહે, એટલો ખર્ચો એટલો થાશે. એટલે હજી મારા સબસ્ક્રાઈબરની બિચારાની કમેન્ટ એ મારે વાંચવાની રહી ગઈ. ઓલા વિડીયોમાં એક જણાએ કમેન્ટ કરી કે મીઠુડીની મોજ ચેનલ તમારી છે ગોગડી બેન, તો મીઠુડીની મોજ છે ને એ ચેનલ મારી નથી ફ્રેન્ડ. મેં તમને પહેલા જ કીધું હતું કે આપણી બે જ ચેનલ છે, ગોગડીની મોજ એક બે ત્રણ અને ગોગડી એક બે ત્રણ. એ મીઠુડીની મોજ રહી ને એ બધા મારા વિડીયોની કોપી કરે છે, ભલે વોઇસ રેકોર્ડિંગ એ કરતી હશે, બાકી થંબનેલ હું બનાવું એવું બનાવે, પછી મારા વિડીયોમાં જે કોઈ નામ આવે, આ ભૂતડી નામ, લંગુબેન નામ, મારા હાહુ નામ, બધું એને મારું કોપી કર્યું છે. ખાલી રેકોર્ડિંગ જ કરે, મારા વીડિયો જોઈ જોઈને ખાલી કન્ટેન્ટ મારું ઉઠાવીને એની ચેનલ એને બનાવી છે મીઠુડીની મોજ. મેં એને એકવાર રિક્વેસ્ટ કરી હતી, મેં કીધું તું મારું બધું કોપી કરીમાં, તારું ખુદનું કાંઈક ટેલેન્ટ લઈને તો મેં વધારે તું આગળ આવીશ, તું મારું મેં બધું તું કોપી કરસ, પણ એ નથી સમજતી. અને ગોગડી બ્રાન્ડ છે અને બ્રાન્ડની તો કોપી થવાની જ છે ને ફ્રેન્ડ. હા એ વાત હાચી છે ગોગડી, તારી બ્રાન્ડ નામ હોય ને એની કોપી થાય જ તે, તો ભલે ને કોપી કરતી કરવા દે. આમાં કેવું થાય ખબર છે ભૂતડી, મારા સબસ્ક્રાઈબર બિચારા કન્ફ્યુઝ થઈ જાય, એને શું થાય કે આ મારી જ ચેનલ હશે, કારણ કે બધું આખું કન્ટેન્ટ જ એને મારું ઉપાડી લીધું છે. મારી સ્ટોરી જે હું કાંઈ મૂકું છું ને આમાં જે કાંઈ સ્ટોરી હું બનાવું તો સીધી કોપી કરી લેશે, એટલે મારા સબસ્ક્રાઈબરને બિચારાને ખબર ન હોય ને કે આવડી આ કોપી કરે છે, આ ગોગડી નથી એમ. અને ગોગડીનો અવાજમાં તમને ફ્રેન્ડ ખબર પડી જાવે કે ગોગડી બોલે છે કેવું બોલે છે ને ઓલી બોલે છે કેવું બોલે છે, બરોબર છે. આ ડોશીમાં એલી જીવ લીધો છે, બંદૂક મૂકતા જ નથી કે હજી આડાવળી ના થાય ને તો ભડાકે દેવા છે કે બે મા દીકરાને જીવવા નથી દેવા. પણ મેં કીધું હવે ડોશીમાં તમે, મેં કીધું હવે એને સબક શીખવાડી દીધું છે, એને મારી મારી ધોઈ નાખ્યા છે, મેં તમે કાંઈ બાકી નથી રહેવા દીધું, તો હવે બંદૂક મૂકો ને. બિચારા ટીપલી ફઈને મેં આ રોક્યા છે. મેં કીધું જો ટીપલી ફઈ હોય ને તો લંગુબેનને ગમે, એ ફઈ ભત્રીજી વાતો કરતા હોય ને તો મેં ટીપલી ફઈ તમે રોકાવા એમ, તો એ બિચારા રોકાણા.
ગોગડી બેન, હું ક્યારની સા બનાવીને લાવી છું તારી હાટુ, અને તું મને એમ કહેતી સા પાઈ દે, સા પાઈ દે, તો હું સા બનાવીને લાવી તો સા તો પી લે બાપા, ભૂતડી હાટુ, તારી બેનપણી હાટુ, ટીપલી ફઈ હાટુ અને શીબડી માસી હાટુ.
એલી હમણાં પી લેશ એને ઘડીક એક તો આ બધું ટેન્શન છે ને આ ડોશીમાનું મારે ટેન્શન છે, ડોશીમાની બીક લાગે છે મને. ક્યાંક મેં કીધું મારો ગોગડો દવાખાને થાવશે ના કંઈક એની હાહુ કંઈક બોલશે, લંગુબેનની હાહુ ના ડોશી ક્યાંક ભડાકે બડાકે દેશે તો બસ મારે શું બળતરા કરવી, એટલે મારે પછી વધારે બળતરા થાય. ડોશીમાં હવે તમે વયા જાવ જાવ. ગોગડી ભાભી મને બહુ ઉપાધિ થઈ મારા કાળિયા કલોટાની, મારા ડામરના ટુકડાની, મને એને એનો એટલો બધો જીવ બળે છે ને તું મારા ભાઈને ફોન કરીને ગોગડા ભાઈને, મેં એને કાંઈ છું નહીં હોય ને ડોશીએ વધારે નહીં માર્યું હોય ને ડોશીએ બહુ માર્યા બે મા દીકરાને. મારા હાહુની નહીં પણ મને છે ને એની બહુ બળતરા થાય છે, એને એકવાર ફોન કરીને પૂછી લે ને કહીને ગોગડી ભાભી. રહ્યો કરું હો તમારા ભાઈને ફોન. હાલો ગોગડા, પોગી ગયા તમે દવાખાને? ઠીક, શું કીધું ડોક્ટરે? પાટાપિંડી કરી? ઠીક, બીજું કાંઈ વધારે નથી વાગ્યું ને? પગમાં વધારે વાગ્યું છે? હા, એ તો ડોશીએ ઠીકાન પાટા મરાવ્યા તો ઓલા ભૂત પાસે, એટલે થોડુંક વધારે વાગ્યું હશે ગોગડા. પણ શું કરવું એને કયો તમે, ડોશીનો મગજ હાવ સટકી જ ગયો તો તો ડોશી થોડા મૂકે. કયો તમે લંગુબેનને એટલા બધા રોવરાવ્યા, હવે સીધી ના થઈ જશે કેમ લાગે તમને? થઈ જશે તો વાંધો નહીં, પણ લંગુબેનને હમણાં આપણે મોકલવાના નથી હો. હા, એ દવાખાને થાવે પછી આ ટીપલી ખાઈને ભલે જાવું હોય તો વયા જાય, બાકી હમણાં લંગુબેનને મોકલવાની વાત કરતા જ નહીં. ભલે હમણાં ખંડાતો તેને ખબર પડે મહણિયાને, આવા કોઈ દી આવું કોઈની દીકરીની જિંદગી નો બગાડે ને. હમ હા તે વાંધો નહીં. હા તે ક્યારે ઘરે આવો છો? હા હા વાર લાગશે? હા તે વાંધો નહીં, એ હારું હાલો મૂકો હો. લંગુબેન તમે હું કામ ખોટી બળતરા કરો, કાંઈ બહુ માર્યા નથી, ઢીકાન પાટા જરીક માર્યા છે ને તો પગમાં લોહી મરી ગયું છે ને માથામાં જરીક પાટા પીંડીયું કરી દીધી ડોક્ટરે, થોડાક ટીકડા ગુડી દીધા તે પીધા કરશે અને કાંઈ ઉપાધિ ન કરતા, કાંઈ એને વાંધો નથી. પણ હવે સુધરી જશે એમ કેતા તમારા ભાઈ, હવે નહીં આડાવળી નો થાય એમ કેતા હતા. હવે આડાવળી નો ન થાય ગોગડી બટા, હવે ઈ નો હવળે, મેં એને માર્યા છે દેવા બે મા દીકરાને. અને લંગુબેન તમે આજ રોઈ રોઈને અડધા થયા છો ને તમારી હારે હું એટલી રોઈશું, અને છે ને તમે હરખાઈ ધરાઈને ખાધુંય નથી અને મેં નથી ખાધું, તમે ન ખાધું ને તો મને ખાવું ન ભાવ્યું ને મને લાગી ભૂખ. હાલો આપણે નણંદ ભોજાઈ રહોડામાં ખાઈ લેવી થોડુંક, અને પછી છે ને હું ગોગડિયાને હુવરાવી દઉં ને મારે ઘડી ખુઈ જાવું છે, ને તમે છે ને તમારા ઢીંગોને હુવડાઈ ગયો ને તમે ઘડી ખુઈ જાઓ. એ બે માંથી એકેયને કાંઈ મોત નથી, બેયને કાંઈ વાંધો નથી, તમે બળતરા ન કરતા, મને ખબર છે તમને થાય છે પણ એને તમારી નથી પડી, એટલો વિચાર કરજો તમે.
Gogdi બટા, ઈ તો બધું ઠીક, પણ હું બહુ રાજી થઈ છું. હું ઈ માં દીકરા રે ધડીકા કરી કરીને થાકી ગઈ તી કે હવે તમે બસ પાછી ના વળો, કરેલા કર્મનો હિસાબ ઉપરવાળો લેવા વાળો બેઠો જ છે. તમને મેં કીધું એમ લાગે કે લંગુ નહીં પોગી રે, પણ મેં કીધું ભગવાન નહીં મૂકે તમને મા દીકરાને. તો ભગવાન તો બિચારા આવતા આવે, પણ ડોશીએ સબક શીખવાડી દીધો. હું જ બહુ રાજી થઈ, એટલે જ હું અહીં રોકાણી. તો ઓલાને મેં કીધું તમે બધા જાઓ, તમે દાદાને લઈને વયા જાઓ હોરકીને તઈની, હું મેં કીધું બે દી રોકાવ, મારે મેં તો બધું જોવું છે અહીંયા, ખબર તો પડે ને.
હવે ઈ છે ને જે કરવું એ કરે એને. હમણાં છે ને લંગુબેન ને મોકલવાના જ નહીં ભૂતડી, નકર એને ભાન ન થાય આવાને કપાતરને.
હું બટા લંગુને હમણાં ઈ સમજાવતી હતી, તમે બધા રાંધતા તા ને ત્યારે હું એને રોવા માંડી હતી, ઈ રોતી હતી માર મોઢે, તો હું એને ઈ સમજાવતી હતી. મેં કીધું કે એને કેવું તારી હારે કર્યું છે, એને મેં કીધું આવું લફરું ને બફરું ને તારે પ્રેમ હોય ને તો આવા ધંધીના કરે જ નહીં, અને એને એટલું કર્યું છે ને તો એને છે ને એમ જાતિનો ન કરી દેવાય, એને છે ને થોડોક તડપાવાય, એને ખબર પડે, ખબર પડવા દેવાની હોય કે ના ના લંગુની કિંમત શું છે ને, ગમે એ માણસને આપણે આસાનીથી મળી જાય ને એટલે એને આપણી કિંમત ન હોય. હું લંગુને સમજાવતી હતી, એટલે મેં કીધું હવે એને તું તડપાય, તું કોણ છો ને તું એને બતાવી દે હવે એમ, એટલે એને ખબર પડે એમ. તઈ હું હું એને સમજાવી સમજાવીને થાકી ગઈ, નકરી રોયા જ કરે ભૂત જેવી. મેં કીધું રોવાનું ન હોય, આ જો ડોશી એને કેવો સબક શીખવાડ્યો અને કેવા માર્યા. મેં કીધું ઠોકર નહીં ને, મેં કીધું, એટલે મેં કીધું ભગવાન સજા દે જ તે, કાંઈ રોવાનું ન હોય. તારી દીકરી હામો જો ઢીંગલી કેવી છે તારી મજાની.
અમે તો બે બેનોએ કેવો પ્લાન બનાવ્યો તો ભૂતડી, મારી બેન નથી ઝીણકુડી, એને બિચારી કેટલા ગોદડિયું સીવીને ઓલું સીવું ને ફ્રોક સીવાન કેટલું ઢીંગું હાટું એને સીવું છે ધોવાની હાટું. અને અમાર બે બેનોને બરોડામાં જવાનું હતું બધી ખરીદી કરવા. મેં તો આપણે લંગુબેનની જીયાણાની બધી ખરીદી બરોડામાં જ કરશું અને કાંઈ ઘટવા નથી દેવું. મેં કીધું ઈ લાડવા લઈને આવે ને તે દી તે મેં કીધું આપણે હાડી પહેરશું ને તૈયાર થાશું ને તાત લાડવા જ પીડાઈ રહ્યા એક કોઈ. અને આવું બધું સાંભળ્યું, ડોશીએ કિડનેપ કર્યા, રાંધેલા ધાન રેખડાતા અમારે તો આ મા દીકરાએ રખડાવ્યા ટીપલી ફઈ. તઈ હું મેં હોતન વિચાર કર્યો તો મેં કીધું તમે બરોડામાં જાઓ તો હુંય તમારે ખરીદી કરવા આવીશ અને લંગુન ઢીંગલીને મેં કીધું હુંય કાંઈક લઈ દઈશ, મેં એવો વિચાર કર્યો તો.
શીબરી, મારા ફોનમાં ઓલી ઝોમલીનો ફોન આવ્યો, આપણી બેન નથી એનો. હા ઝોમબાઈ બોલ, શું કરસ? કાંઈ નહીં, હુંય જો બેઠી છું. ઠીક, ન્યા સુધી વાવડ મળી ગયા તમને કે આવું બધું થયું એમ લંગુ હારે? ઠીક, ના ના એ તો બધું હરખું થઈ ગયું હવે, તું કાંઈ ઉપાધિ ન કરતી. હા હું આવીશ ને, તાર શું લાવવું છે? ઠીક, શીટોટી લાવવી છે અને બીજું? ઠીક, ડોક્યું અને ઝાંઝરી. હા તે વાંધો નહીં, હું આવીશ ને એટલે લેતી આવીશ હો. બા શું કરે? ઠીક, હા તે હારું હાલ, બાને દેતો દેવો નહીં. હા તે વાંધો નહીં, હાલ પછી હું તને ફોન કરી, મૂક ફોન અત્યારે.
હેલી ગોગડિયા, ઝોમલી કોણ છે? તાર હાહુ કેવું મગાવ્યું? સીટોટી ને એવું બધું મગાવ્યું. એ માર હાહુ ની એક બેન છે નંગ નમૂના જેવી.
અરે મારી ઢીંગુડી, મારી દીકરી કેમ રોવે છે? હાલો મારા દીકરાને હવે હુવડાવી દઉં પડખામાં લઈને. કામ આવી ઢીંગુ? લંગુ બેન, ઈ હવે ભૂખી થઈ છે ને પડખામાં લઈને તમે હુવડાવી ગયો અને પછી હાલો આપણે ખાઈ લેવી, મને ભૂખ લાગી છે ને તમે કઈ હરખાઈ ખાધું નથી ને પછી ઘડીક ખોઈ જાવું છે. આ તમારી હાહુ એ તમારા ઘરવાળાને ધોળા ધોળી કરાવીને મને થકવાડી દીધી છે ને આ ડોશીનો ભૂત બંગલો ઠેઠ લંકા જેટલો આઘો છે અને ન્યા ઠેઠ હું લાંબીની થઈ અને ન્યા એ બધું જોઈને ઈ ભૂત બંગલો જોઈને મારો તો મગજ ફરી ગયો ભૂતડી. એ બધા ભૂત પાછા મને દેખાય અને આ કોઈને ન દેખાય. બોલ કેટલા ભૂત છે. અમારા ડોશીના કોન્ટાક્ટ બહુ મોટા હો, પણ બધા આવીને ઊભા રે ટાણે. આ માણા હારે સંબંધ રાખો ને એની કરતા ભૂત હારે રાખો હારો, ટાણે આવીને ઊભા તો રે. સાચી વાત છે તારી, માણા કરતા તો ભૂત હારા. હારું હાલ હું જાવ હવે, પછી આવીશ નિરાતે. તમે ખાઈ પી લ્યો ને હુઈ જાવ નિરાતે. હાલ ગોગડી ભાભી, પેલા ખાઈ લેવી ને પછી વાન હોવડાઈ દઉં. હજી મારા સબસ્ક્રાઈબર ની કાલ મેં વિડીયો નથી મૂક્યા, ડોશીએ ભડાકા કર્યા ને માર્યા ને તોડ્યા ને બે મા દીકરાને, એ બધી હજી કમેન્ટ ઈ વિડીયોની વાંચવાની છે લંગુબેન. અને મારે મારા સબસ્ક્રાઈબરને એક વાત કેવી છે, બ્રાન્ડ નામ હોય ને એની કોપી તો કરી શકે દુનિયા, પણ એની બરાબરી ક્યારેય ન કરી શકે.